નર્મદાના વધુ પાણી જ્યારે હોય ત્યારે એ નહેરમાં આવે તો એ ભરાઈ જાય.
ઝડપથી આપણે જેઓને પ્લાવની પૂર્વ મંજૂરી આપીશું. ધારા.
આજે સમગ્ર દેશમાં પીએમ કિસાન ઉત્સવ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેના ભાગરૂપે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત રાજ્યના બાવન પોઈન્ટ સોળ લાખથી વધુ ખેડૂત કુટુંબોને એક હજાર એકસો અઢાર કરોડથી વધુની વીસમા હપ્તા સ્વરૂપે ડીબીટી મારફતે સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલ સ્વામિનારાયણ મંદિરના નીલકંઠ હોલ ખાતે ધારાસભ્ય રમેશ મિસ્ત્રીની ઉપસ્થિતિમાં પીએમ કિસાન ઉત્સવ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ભરૂચ જિલ્લાના ખેડૂતોને વીસમા હપ્તા સ્વરૂપે ડીબીટી મારફતે સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયા, તાલુકા પંચાયત પ્રમુખ કૌશિક પટેલ, જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે, જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રી, નાયબ ખેતી નિયામક પીએસ રાંક, ભાજપના ઉપપ્રમુખ દિવ્યેશ પટેલ, જિલ્લા પંચાયતના સભ્ય શૈલાબેન પટેલ, જિલ્લા ખેતીવાડી અધિકારી કેજે વાળા, નાયબ ખેતી નિયામક તાલીમ પઠાણ, વિસ્તરણ અધિકારી તપન પટેલ તેમજ મોટી સંખ્યામાં લાભાર્થી ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
ખેડૂતોના સન્માન માટે અગિયારસો કરોડ જેટલી સહાયની વિવિધ યોજનાઓ અને કુલ મળીને એકવીસો કરોડનું લોકાર્પણ આજે વારાણસીથી એમના મતક્ષેત્રના સેન્ટર પરથી આજે કર્યું છે. અને Gujarat ના ખેડૂતોને અને ભરૂચ જિલ્લાના ખેડૂતોને પણ આ કિસાન નિધિ યોજનાનો લાભ મળ્યો છે. વડાપ્રધાનશ્રીએ પ્રત્યેક ખેડૂતોને જે ખાતેદાર છે એઓને દર વર્ષે છ હજાર રૂપિયાની આર્થિક સહાય એનું પણ જે યોગદાન કરેલું છે. એ રીતે ત્રણ હપ્તામાં બબ્બે હજારના ત્રણ હપ્તા આખા વર્ષ દરમિયાન પ્રત્યેક ખેડૂત ખાતેદારને, પછી એ ઘરમાં એકથી વધુ ખાતેદાર હોય તો એમને પણ મળે છે.
આ કાર્યક્રમ જિલ્લા કક્ષાએ અને તાલુકા કક્ષાએ વર્ચ્યુઅલી જોડાઈ રહ્યો છે, જેમાં લાખો કરોડો કિસાનો જોડાયેલા છે. બે હજાર ઓગણીસથી શરૂ થયેલી આ કિસાન સન્માન નિધિ યોજના એ આજે એના નિર્ણાયક તબક્કામાં પહોંચી છે અને આજે એનો વીસમો હપ્તો દેશના અગિયાર કરોડ ખેડૂતોના ખાતામાં જમા થશે. આ સમયે ભરૂચ જિલ્લાનો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ જિલ્લાની ખેતીવાડી વિભાગ દ્વારા ઝાડેશ્વર સ્થિત સ્વામિનારાયણ મંદિરે યોજાયો છે, જેમાં મોટી સંખ્યામાં કિસાન ભાઈઓ બહેનો, ખેતીવાડી વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ અને જિલ્લા વહીવટીતંત્રના સિનિયર અધિકારીઓની વિશેષ ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ સંપન્ન થવા જઈ રહ્યો છે.